અંકલેશ્વર જીતાલી વક્ફ બોર્ડની જમીનમાં ખોટા દસ્તાવેજો ઊભા કરવાના ગુનામાં વોન્ટેડ બિલ્ડરને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. તાજેતરમાં જીતાલી વક્ફ બોર્ડની જમીન વેચાણ અંગે સબ રજિસ્ટ્રાર દ્વારા નોંધાયેલ ફરિયાદમાં વોન્ટેડ હતો. તાજેતરમાં જીતાલી વક્ફ બોર્ડની જમીનમાં ખોટા પત્ર બનાવી તેનો ખરા તરીકે સબ રજિસ્ટ્રાર કચેરીમાં ખરા તરીકે ઉપયોગ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદમાં પોલીસે અગાઉ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીની ધરપકડ કરી હતી, તો આ ગુનામાં બિલ્ડર મનીષ ગભરુ કચ્છી સામે પણ પોલીસ ફરિયાદ થઈ હતી. બિલ્ડર દ્વારા જમીન ભાડા પટ્ટે રાખી હતી અને ખોટા દસ્તાવેજ હોવા છતાં જમીન ભાડે રાખી હતી, તે ગુનામાં વોન્ટેડ હતો. પોલીસ દ્વારા ફરાર બિલ્ડર એવા જીઆઈડીસી ખાતે આવેલ ભવ્ય બંગલોઝમાં રહેતા મનીષ ગભરુ કચ્છીની ચોક્કસ માહિતીના આધારે ધરપકડ કરી હતી અને ખોટા અને બનાવટી દસ્તાવેજ અંગે તેની પૂછપરછ શરૂ કરી હતી. તેમજ તેની દસ્તાવેજ પ્રકરણમાં ભૂમિકા તપાસવા માટે પોલીસે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.